નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે મોટો હુમલો, જવાનો શહીદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મણિપુરામાં ફરી એકવાર સુરક્ષા દળો પર હુમલો થયો છે. મધ્યરાત્રિએ બે ને પંદર કલાકે ઉપદ્રવીઓને વિષ્ણુપુરા જિલ્લાના નારાસેના વિસ્તારમાં તૈનાત સીઆરપીએફના જવાન પર હુમલો કર્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ હુમલામાં સીઆરપીની ત્યારે એકસો અઠ્યાવીસ બેટાલિયનના બે જવાનો શહીદ થયા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મણિપુરામાં કુકી અને મૈતી સમુદાય વચ્ચે હિંસક અથડામણોમાં સિલસિલો અટક્યો નથી. છેલ્લા કેટલાક મહિનાઓથી તોફાની તત્વો સુરક્ષા દળો પર નિશાન બનાવી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.